ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી પહોંચ્યા રાજભવન. પીએમ મોદી રાજભવનમાં બેઠક કરશે. રાજ્ય સરકારના પ્રધાનો અને નેતાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ કલાક જેટલા સમય માટે બેઠક કરવામાં આવશે અને રાજકીય મુલાકાતો કરવામાં આવશે. પીએમ મોદી પહોંચ્યા રાજભવન. પીએમ મોદી રાજભવનમાં કરશે બેઠક. રાજ્ય સરકારના પ્રધાનો અને નેતાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવશે અને ત્રણ કલાક જેટલા સમય માટે બેઠક કરવામાં આવશે અને રાજકીય મુલાકાતો કરવામાં આવશે. રાજ્ય સરકારના પ્રધાનો અને નેતાઓ સાથે પીએમ નરેન્દ્ર મોદી બેઠક કરશે અને ત્રણ કલાક જેટલા સમય માટે બેઠકો કરશે અને રાજકીય મુલાકાતો પણ કરશે. પીએમ નરેન્દ્ર મોદી રાજભવન પહોંચી ચૂક્યા છે. પીએમ મોદી રાજભવનમાં બેઠક કરશે. અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. પીએમ મોદી રાજભવન પહોંચ્યા છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે તેઓ ગુજરાત પહોંચી ચુક્યા છે. ગઈકાલે એક એરફોર્સનો કાર્યક્રમ પતાવ્યો હતો અને ત્યારબાદ આજે આજે વાત કરવામાં આવે તો આજે મહાત્મા મંદિર ખાતે એક એક્સપોનું ઉદઘાટન કર્યું હતું અને એક સમિટમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ તેઓ બપોરે મેટ્રો સ્ટેશનના ઉદઘાટનમાં ગયા હતા. જે બીજો ફેઝ છે મેટ્રો સ્ટેશનનો, તે અમદાવાદથી ગાંધીનગરનો, તેનું ઉદઘાટન તેમણે કર્યું હતું. તેઓ સેક્ટર એક જી ટ્રેનમાં બેસી અને યુવાનો સાથે વાત કરતા કરતા ત્યાં ગયા હતા. અને સાથે ત્રીજા કાર્યક્રમની વાત કરવામાં આવે તો ત્રીજો જે અમદાવાદનો કાર્યક્રમ હતો તે પતાવીને હાલ તેઓ ગાંધીનગર રાજભવન ખાતે પહોંચી ચુક્યા છે. રાજભવનની વાત કરવામાં આવે તો રાજભવનમાં તેઓ લગભગ મુખ્યમંત્રી તેમજ બીજા નેતાઓ સાથે તેઓ બેઠક કરે તેવી શક્યતાઓ છે. લગભગ બે થી ત્રણ કલાક જેટલો સમય છે તે જાણવા મળ્યું છે. તે પ્રમાણે બે થી ત્રણ કલાક લોકોને મળશે ને મુલાકાત કરશે, સાથે બેઠક પણ કરશે. એટલે કહી શકાય કે રાજકીય મુલાકાત પણ કહી શકાય ને તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ બન્યા બાદ, ત્રીજી વાર પીએમ બન્યા બાદ પહેલી વાર ગુજરાત આવ્યા છે, એટલે નેતાઓને આમ પણ મળવાનું હોય એટલે તે રીતે પણ તેઓ મુલાકાત કરશે અને ત્યારબાદ કોઈ પણ જે રાજકીય સૂચનો છે તેની પણ જે માર્ગદર્શન આપશે અને ત્યારબાદ આવતીકાલે સવારે તેઓ દિલ્હી જવા રવાના થાય તેવી વાત તેવી શક્યતાઓ છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. પીએમ મોદી પહોંચ્યા રાજભવન. પીએમ મોદી રાજભવનમાં બેઠક કરશે. રાજ્ય સરકારના પ્રધાનો અને નેતાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ કલાક જેટલા સમય માટે બેઠકો અને રાજકીય મુલાકાતો કરશે.